ગઈ સિઝનમાં આપણે જોયું કે આપણે જે વાવેતર કર્યું એનો ડિજિટલ સર્વે થયો. સરકારે ડિજિટલ પદ્ધતિથી વાવેતરનો સર્વે કર્યો, પણ સમસ્યા ત્યારે સર્જાઈ જ્યારે ખેડૂતોએ ચણા સહિતની કૃષિ પેદાશો ટેકાના ભાવે વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું અને અમુક ખેડૂતોને એવા મેસેજ આવ્યા કે તમે જે પાક વેચવા માટે રજિસ્ટ્રેશન કરાયું છે એ તો એકચ્યુઅલી જે ડિજિટલ સર્વે છે, જે વાવેતરનો સર્વે છે, એમાં તમારો જે ખાતા નંબર છે કે તમારો જે સર્વે નંબર છે એમાં દેખાતો નથી. તો આ સમસ્યા અનેક વિસ્તારોમાં સર્જાઈ, ખેડૂતો પણ આમાં હેરાન થયા અને સરકાર માટે પણ એક નવી સમસ્યાનું સર્જન થયું. તો આ સમસ્યાના સમાધાન માટે આ સિઝનમાં કંઈક નવું થવા જઈ રહ્યું છે. હજુ સુધી આ વાતની ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ એ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે કે જે ગઈ સિઝનમાં સમસ્યા થઈ છે, ખાસ કરીને ડિજિટલ સર્વે વાવેતરનો થયો અને પછી ટેકાના ભાવે જ્યારે વેચવાની વાત આવી ત્યારે વિસંગતતા સર્જાઈ. એવી વિસંગતતા આ વખતે ન સર્જાય એટલા માટે આ વખતે ડિજિટલ સર્વેમાં ખેડૂતોને પણ જોડવામાં આવશે એવું આયોજન અત્યારે થઈ રહ્યું છે. તો આ આયોજન શું છે અને એક ખેડૂત તરીકે આપણે શું જાગૃતિ આમાં દાખવવાની છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. વાવેતરના સર્વેને આપણે સમજીએ એના પહેલાં આઈ ખેડૂત બાબતે એક મહત્ત્વની અપડેટ છે એ જાણી લઈએ. આઈ ખેડૂત પોર્ટલ પર ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો માટે ત્રણ ઘટકોમાં અત્યારે સહાય ઉપલબ્ધ છે. જેમાં પહેલું જે ઘટક છે એ ઇનપુટ સહાય છે, જેમાં ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો જે ઇનપુટ ખરીદે છે, અલગ અલગ પ્રકારની ઓર્ગેનિક વસ્તુઓ પોતાની ખેતીમાં વાપરવા માટે ખરીદે છે, એના માટે એમને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયા સુધી સહાય મળશે. મહત્તમ બે હેક્ટર સુધી સહાય મળવાપાત્ર છે. આ બાદ જે ઓર્ગેનિક કૃષિ પેદાશનું આપણે ઉત્પાદન કરીએ છીએ અને એનું આપણે જે ચકાસણી છે એની કરાવવાની હોય તો એના માટે દસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. એના માટે પણ આઈ ખેડૂત પોર્ટલમાં અત્યારે અરજી થઈ શકે છે. અને જે ત્રીજી સહાય છે એ ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતોને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું હોય, એ અંગેનું ગોપકાનું સર્ટિફિકેટ મેળવવું હોય અથવા તો ટ્રાન્સપોર્ટેશન માટે લાભ લેવો હોય તો એના માટે પણ એમને પ્રતિ હેક્ટર બે હજાર રૂપિયા સુધી સહાય મળી શકે છે. તો અહીંયા ખેતીવાડી વિભાગ જે છે આપણો આઈ ખેડૂતમાં, એમાં તમે અરજી કરી શકશો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ પાંચ જુલાઈ બે હજાર ને પચીસ છે. આઈ ખેડૂતની વાત કર્યા બાદ હવે આપણે ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે જે પાકના વાવેતરનો ડિજિટલ સર્વે થઈ રહ્યો છે એની વાત કરશું. તો મિત્રો, ભારત સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા digital public infrastructure in agriculture આ એક પ્રોજેક્ટ અમલી થયો છે અને આ પ્રોજેક્ટ હેઠળ આપણા દેશભરમાં જે ખેડૂતોનો ડેટા છે, જે વાવેતરનો ડેટા છે, એ તમામ જે ડેટા છે, ખેડૂત કયા પ્રકારની સહાય મેળવે છે, ટેકાના ભાવે કેટલી વસ્તુઓનું વેચાણ કરે છે, ક્યાંથી ધિરાણ મેળવે છે, પોતાના જમીનમાં કયા કયા પાકોનું વાવેતર કરે છે, એના જમીનનો પ્રકાર કેટલો છે, એની પાસે કેટલી જમીન છે, એ તમામ પ્રકારના ડેટાનું ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે. અને આના માટે આપણને એગ્રીસ્ટેક અને ફાર્મર રજિસ્ટ્રી જેવા પ્રોજેક્ટ અત્યારે અત્યાર સુધીમાં જોવા મળ્યા છે અને આ પ્રકારના હજુ નવા પ્રોજેક્ટ આવતા જશે. તો અહીંયા જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ આવ્યો ગયા વર્ષે ને એમાં આપણા ગુજરાતમાં પાક વાવેતર જે છે એનો ડિજિટલ સર્વે થયો. ડિજિટલ સર્વેના આધારે આપણા ગુજરાતમાં કયા ખેડૂતે કયા સર્વે નંબરમાં કયો પાક વાવ્યો છે એનો ડેટા સરકાર પાસે આવ્યો. સમસ્યા ત્યારે સર્જાઈ જ્યારે ટેકાના ભાવે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ થઈ અને ઘણા ખેડૂતોને એવા મેસેજ આવ્યા કે તમે ધારો કે એક્સ વાય ઝેડ ચણા કે જે કોઈ પાક તમે વેચવા માટે રજિસ્ટ્રેશન કરાયું છે, પણ તમારા ખેતરમાં જે ડિજિટલ સર્વે થયો છે એમાં એ પાક દેખાતો નથી. તો આ સમસ્યાના કારણે ખેડૂતો જે છે એ ચિંતામાં મુકાયા અને આ સમસ્યાથી સરકાર દ્વારા જે સર્વે થયો છે એ પણ ખરેખર સાચો છે, વાસ્તવિક છે કે ખોટો છે, એની સામે પણ એક રીતે શંકા ઊભી થઈ. તો આ સમસ્યા આ વખતે ન સર્જાય એના માટે એક ખાસ આયોજન થઈ રહ્યું છે અને એ આયોજન હેઠળ હવે પછી જે આ ચોમાસું સિઝન આપણી શરૂ થઈ રહી છે એમાં સંભાવના એવી છે કે પાયલટ પ્રોજેક્ટ આનો અમલી થાય ને આ મિત્રો જે છે હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ જે આયોજન થઈ રહ્યું છે એને હું તમને વાત કરી રહ્યો છું. તો એ પ્રમાણે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાયું છે એ ખેડૂતો પોતે મોબાઈલ એપ્લિકેશનથી પોતાના વાવેતરનો ડિજિટલ સર્વે કરી શકે અને પોતાના વાવેતરનો જે વિગત છે, જે પાક એમને વાયો છે, પોતે એપ્લિકેશન ઉપર અને વેબસાઇટ ઉપર અપલોડ કરી શકે, એનો અપડેટ આપી શકે, એ માટે એક આયોજન થઈ રહ્યું છે. અને આના માટે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવ્યું છે એવા ખેડૂતો ઉપર પ્રથમ પસંદગી ઢોળવામાં આવશે અને ખેડૂતોને આ મુદ્દે તાલીમ પણ આપવામાં આવશે અને ખેડૂતો જે ડેટા રજૂ કરે છે એનું તંત્રના ધોરણે ક્યાંક રજિસ્ટ્રેશન પણ થશે, એવી પણ જે છે એ પદ્ધતિ અત્યારે અમલી કરવામાં આવી છે. અને આના માટે મોબાઈલ એપ્લિકેશન અને વેબસાઇટમાં જરૂરી ફેરફાર જે છે એ કરવામાં આવી રહ્યા છે, પણ હજુ સુધી આની કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ. તમને હું એટલા માટે કહી રહ્યો છું કે જ્યારે આપણા લાસ્ટ ટાઈમ પણ આપણે વાત કરી હતી કે જે ડિજિટલ સર્વે થઈ રહ્યો છે, એક જાગૃત ખેડૂત તરીકે આપણે પણ ધ્યાન રાખવાની જરૂર છે કે શું ખરેખર કેવી રીતે થઈ રહ્યો છે અને આપણા ખેતરમાં કયો પાક એ ડિજિટલ સર્વેમાં દર્શાવવામાં આવશે. કારણ કે ગઈ વખતે ઘણા ખેડૂતોએ જે પાકનું વાવેતર કર્યું હતું એના બદલે બીજા પાક જે છે એ ડિજિટલ સર્વેમાં દર્શાવવામાં આવ્યા હતા. એવી જે એવા જે આક્ષેપો છે એ અનેક વિસ્તારોમાં થયા હતા. તો આ વખતે એવું આયોજન થઈ રહ્યું છે કે ખેડૂતો પોતે પોતાની રીતે મોબાઈલ એપ્લિકેશનથી પોતાના વાવેતરની વિગત જે તે વેબસાઇટ ઉપર કે જે તે એપ્લિકેશન ઉપર અપલોડ કરે અને તંત્ર એ વિગતને એક રીતે વેરીફાઈડ કરે અને એના આધારે પછી જે અત્યારે સમસ્યા થાય છે કે ડિજિટલ સર્વેમાં અલગ પાક દેખાય છે અને ખેડૂતો કહી રહ્યા છે કે મેં અલગ પાક વાવ્યો છે, એ સમસ્યાનું એક રીતે સમાધાન થવાની સંભાવના જે છે ઊભી થાય છે. પણ હવે પછીનો સમય મિત્રો ડિજિટલાઇઝેશનનો છે. આપણો દરેક પ્રકારનો ડેટા, આપણે કેટલી જમીન ધરાવીએ છીએ, આપણી જમીનનો પ્રકાર શું છે, આપણે પિયત માટે કયા સોર્સ વાપરીએ છીએ, આપણે કયા પાકોનું વાવેતર કરીએ છીએ, એમાંથી આપણે કેટલા જે કેટલો જે માલ છે એ ટેકાના ભાવે વેચીએ છીએ, આપણે બેંક પાસેથી કેટલું ધિરાણ લઈએ છીએ, ધિરાણ કેવી રીતે ભરીએ છીએ, આપણા પાન કાર્ડની વિગત એટલે કે આપણા લગભગ બધા નાણાકીય વ્યવહારોની વિગત એક જ રીતે એક જ નંબર પર સરકાર પાસે પણ ઉપલબ્ધ થાય અને આપણી પાસે પણ ઉપલબ્ધ થાય. એ રીતે digital public infrastructure in agriculture આ જે પ્રોજેક્ટ છે એ અમલી થઈ રહ્યો છે અને એ અંતર્ગત હવે ધીરે ધીરે બધી જ વસ્તુઓ જે છે જે ખેતી અને ખેડૂતને લગતી એનું ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે અને એમાં હવે વાવેતર એટલે કે જે ક્રોપ સર્વે છે એ ખેડૂતો પોતે કરી શકે એ દિશામાં આયોજન થયું છે. તમને ફરી એક વખત કહી દઉં છું કે આની હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ વહીવટી ધોરણે આનું આયોજન થયું છે અને આ માટે જરૂરી ટેકનિકલ ફેરફાર કરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.